હેલો ગાઈસ, કેમ છો? હોપ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગ્યા છે રાતના 10 અને બધું કામ પણ થઈ ગયું છે. ફ્રી થઈ ગઈ છું મેં જમી કરીને અને મને આવે છે અત્યારે બહુ જ કંટાળો. તો હું એવું તો શું કરું કે જેનાથી મને કંટાળો ના આવે? ચલો, એવું કશુંક કરીએ. એક કામ કરીએ, મારા nailsનું મેકઓવર કરીએ, કોઈક નવો લુક આપીએ આ મારા બુઠ્ઠા nailsને. દેખો, ઠીક છે, તો ચલો. મસ્ત મેં મારો સામાન લઈને બધું ચડી છું બેડ પર. એટલો મસ્ત મૂડ હતો મારો અને એમાં કરણે કરી દીધો છે પંખો, એટલે હવે મારે ઓઢવું પડ્યું. જો, શું કરવાનું, કશું કરાય એવું નહીં. તો કર્યો હું લેવા?
તો તને તો કાયમ ઠંડી ગરમી જ લાગે છે ને.
અત્યારે ઠંડી લાગે છે. હવે મારે ઓઢવું પડ્યું અને ઓઢીને હું nails કરીશ. કશું કરાય એવું નહીં, કંઈ નહીં. ચલો, શું કરવાનું? તો ગાઈસ, અત્યારે હું કરવાની છું જેલ એક્સટેન્શન મારા હાથમાં ફર્સ્ટ ટાઈમ. મને આવડે છે પણ મેં નથી કર્યું, એક પણ વખત પ્રેક્ટિસ પણ નથી કરી. જ્યારે શીખી હતી ત્યારે કર્યું હતું, એના પછી આજે હું વિચારું છું કરું. આ છે પીચ કલર, વ્હાઈટ અને પિંક કલર, ત્રણ કલર છે. જેલ એક્સટેન્શન કરું છું, તો હું વિચારું છું કે પિંક કલર કરું. તો ચલો ટ્રાય કરીએ. અને મને એમ પણ કશુંક નવું વસ્તુ જ કરવું, તો અનલોક કરીએ. ચલો, આ દેખો, દેખો, કરણ તો ઊંઘી ગયો છે અને મેં ફાઇનલી સક્સેસફુલ રહી છું. દેખો, જેલ એક્સટેન્શન કર્યું છે મેં. હજી શેપ વગેરે બાકી છે, પણ એમ જ દેખો કેટલું મસ્ત લાગે છે. ચલો, શેપ આપીને બતાવું. તો ગાઈસ, ફાઇનલી મારા nails કમ્પ્લીટ થઈ ગયા છે. દેખો, દેખો, દેખો. આની ઉપર આપણે જેલ પોલિશ પણ કરી શકાય, પણ હમણાં તો મને આવા જ રાખવા છે. થોડા દિવસ પછી જોઈશ. બહુ સરસ લાગે છે. સક્સેસફુલ રહ્યું મારું કામ. ચલો, તો હવે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ, કેમ કે 11:30 થયા છે અને મારા કરણને આવી ગઈ છે બહુ જ ઊંઘ, એટલા માટે કેમ કે લાઇટ બંધ કરવી પડશે તો જ ઊંઘશે એટલે. તો ચલો, મળીએ પછી કોઈ આવા જ મસ્ત નવા વ્લોગની સાથે. બહુ જ બધો પ્રેમ આપજો મને. ચલો, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે, ચલો તો બાય બાય.